હાલો ગાય, મેં મારા ભાઈને ઓલી વખતે કેમ મેથી પાક ખવડાવ્યો હતો એમ હું આજે મારી મમ્મીને કેમ ઉલ્લુ બનાવું ને તમે છેલ્લે સુધી જોજો.
પ્રાર્થના,
હા.
બેટા, અઢી વાગી ગયા, હાલમાં દીકરી હાલ સુવા, એટલે પછી છે ને તારે કલાક એકમાં ટ્યુશનમાં જવાનો સમય થઈ જાય. હાલમાં દીકરો સુઈ જા.
એ હા, આવી, ઊભી રે.
હાલ સુઈ જા મારી દીકરી.
મમ્મી,
હા,
તું મારે હારે પાંચ મિનિટ વાત તો કરીને તો જ ઉઠીશ.
પાંચ મિનિટ વાતો કર.
હા.
પણ બેટા, અઢી વાગી ગયા, સુઈ જા ને, આપણે સાંજે વાતો કરશું.
ના.
કા?
પ્લીઝ. ન કરો નહીં હું.
હા બોલ. આ બોલ, શું વાત?
મમ્મી, હું તને એક સવાલ પૂછું?
હમ મારી પાસે તો બધાય જવાબ હોય, પૂછ.
એવી કઈ વસ્તુ હે જે બીજાને ખવડાવો, પોતે ના ખાય?
એવી કઈ વસ્તુ છે કે જે બીજાને જમાડે પણ પોતે ના ખાય? એવી તો દુનિયામાં એક જ વસ્તુ છે, માં. બીજાને જમ હા, છેલ્લે તો જમી લઈએ.
પછી છેલ્લે તો જમી લે.
હમ પાછું મને લાગે તારો પ્રશ્ન જ ખોટો છે હો. એવી તો કઈ વસ્તુ જ નથી, બધાય જમે.
એટલી નથી ખબર તને?
તને ખબર છે?
હા.
શું થાય તો એનો જવાબ કે.
ચમચી.
અરે ભગવાન, તું ક્યાંથી આવા પ્રશ્ન વિચારી આવસ? હે, એ વાત સાચી તારી હો. ચમચી પોતે ખા, બીજાને ખવડાવે પણ પોતે ના ખાય. સરસ.
હું તને બીજો સવાલ પૂછું?
બેટા, બીજો સવાલ સાંજે પૂછશે ને, આપણે આપણે સુઈ જાય અત્યારે.
નહીં નહીં
હે, ટ્યુશનમાં જવાનું મોડું થશે.
નહીં, ભલે થતું.
હાલ તો પૂછ, હાલ ફટાફટ.
એવી કી શાકભાજી છે જે શાકભાજી છે તો આપણે એને ખાઈએ નહીં?
એવું કયું શાકભાજી છે કે કયા શાકભાજી છે કે એ શાકભાજી તો છે પણ આપણે એને ખાઈએ નહીં? અ, રીંગણા, બટેટા, તુરિયા, ટમેટા, કારેલા, લીંબુ, મરચાં, આદુ, ભાજી, ફ્લાવર, વટાણા, બીટ, આલકુન. પણ આ બધા શાકભાજી છે, આપણે બધાય ખાઈએ છીએ. શાકભાજી તો બધાય ખાવાના જ હોય ને બેટા, હે? લીલા પાંદડાવાળા બધા શાકભાજી, પછી બટેટા, ટમેટા, શાકભાજી બધા ખાવાના. તારો પ્રશ્ન ખોટો છે આ.
નથી.
તો તું કે જવાબ મને હાલ.
બગડેલું શાકભાજી.
બગડેલું શાકભાજી. હા યાર, બગડેલું શાકભાજી તો આપણે જવા દઈએ, ખાઈએ નહીં. સરસ, ક્યાંથી તું આવું બધું વિચારે? આવો બધો માઇન્ડ ક્યાંથી લઈ આવી તું? પ્રાર્થના, જો મેં તારા બે પ્રશ્નના જવાબ દીધા, બરોબર?
હા. હા.
હવે જો સુવાનો સમય થઈ ગયો છે, હવે તું સુઈ જા હો મા દીકરા. હવે આપણે ઉઠીને વાતું કરશું. તું પછી ટ્યુશનમાં જા ને તો હોશિયાર થા મારા જેવી. બેટા, મને જો કેટલી બધી ભાષા આવડે.
કેટલી?
ઘણી બધી ભાષા આવડે મને.
બોલ.
જો મને ગુજરાતી આવડે, મને હિન્દી આવડે, મને ઇંગ્લિશ આવડે, મને ચાઇનીઝ આવડે, મને જાપાનીઝ આવડે, એટલી બધી ભાષા મને આવડે.
ચાઇનીઝ મને આવડે, પણ મને હું હજી નાની છું ને એટલે મને લખતા જ આવડે, વાંચતા નથી આવડતું.
ખોટાડી થા, મને તને ચાઇનીઝ લખતા આવડે?
હા.
લખીને બતાવ હાલ મને.
ઓકે. હાલો.
પ્રાર્થના, આ શું લખ્યું છે બેટા?
હા. મને તો વાંચતા નથી આવડતું, મને તો લખતા જ આવડે છે. તને તો વાંચતા આવડે છે, તું વાંચ.
હમ, આજ તો છે ને આખું બપોર વચારાને મારું બગાડ્યું. મને ઉલ્લુ જ બનાવ્યા કરી, ઉલ્લુ જ બનાવ્યા કરી. આ રીતેમાં
ઉસબારા ઝુકેગા નહીં સાલા.
હું ઝુકેગા નહીં સાલ. ઉલ્લુ બનાવવાની એટલે મને ક્યારની મગજમારી કરતી હુઈ જાવે છાનું મની હાલ.
હા.